હવે હવે આ સમાજમાં કદાચ રિવાજ રહ્યા નહીં મને ખબર નથી પણ મારે લગ્ન વિધિના બે પાંચ સમજાવવાજે બધી જગ્યાએ બહુ સમજાવ્યું પણ મૂળ વાત મારે તમને એક પોખણા સમજાવી છે પોખણા અને ચાર ફેરાની જયારે જાન માંડવે પરણવા આવે ને ત્યાર પેલા જાન પક્ષના પાંચ બેનો માંડવે આવે અને માંડવાની બહાર એક બાજોટ રાખે એ બાજોટની ઉપર પાંચ બેનો પગ રાખે અને કન્યા પક્ષના બેનો એ પાંચ બહેનોના અંગૂઠા ધોવે આ રિવાજ આપણા સમાજમાં છે હા યા માયા છે હા હા કે ના છે હજી છે તો હું કઉ છું આ રિવાજ ને હવે બંધ કરવાની જરૂર છે આ કુરિવાજ ને હવે ડામવાની જરૂર છે આપણે એકવીસમી સદીમાં જીવન જીવીએ છીએ

કુરિવાજો ને ડામવાની જરૂર છે હવે જાન મંડપમાં આવે એટલે કન્યાની માતા પોખણા પોખે છે છે ચાર પોખણા એમાં પોખણું બતાવે વરાજાને કહે કે સંસાર રૂપી આ ગાડું હવે તમારા કાંધે આવી રહ્યું છે માટે એક બાજુ તમે અને એક બાજુ મારી દીકરી છો આ બે જણા આ બળદ આ સંસારરૂપી રૂપી ને તમારે હવે ચલાવવાનું છે બીજી વાત સાંભળેલું બતાવ્યું સંસાર રૂપિયા સંસારમાં તમે આ ગાડાની અંદર તમારું બળદગાડું તમારા કાંધે આવે છે ને તો સમાજમાં પગ મૂકો છો તો ખંડાવું ખંડાવવું તૈયારી રાખજો આ સમાજ તમને ખાંડશે એની તૈયારી રાખજો પછી ત્રીજી બતાવી રવાય શા માટે તો કહે છે તમે અને મારી દીકરી બે ભેગા મળી અને સદ વિચારોનું મનોમંથન કરી અને આ સમાજને નવા નવા સંદેશાઓ આપજો નવું નવું કઈ સમાજને પ્રેરણા આપજો મંથન કરજો ચોથી બતાવી ત્રાંક શા માટે સંસારમાં પગ મૂકો છો આવશે કાટા પણ પણ માટે ને સહન કરવાની તૈયારી રાખજો માટે સાસુમાં છે ત્યાર પછી પેલા ઇન્ડિયા પીડિયા નજર ઉતારવાની વાત તમારા માટે પછી પેલા બે કોડિયા સાંસમાં બાંધા હોય તમારી ભાષાને છિપટિયા

સોપારી ફૂલ ચોખા રાખીને કહે છે કે હે વરાજા એક બાજુનું કોડિયું એ તમારા પિતાજીનો પક્ષ છે એક બાજુનું કોડિયું એ તમારા સસરાનો પક્ષ છે અને આ બેયની વચ્ચમાં તમે છો એટલે બેયની વચ્ચે રહીને તમારે બેયને સંભાળવાના છે અને ત્યારે વરાજો કહે છે કે બેયને એક કરનાખ ફોડી અને વરાજો સંકેત આપીને આવેન કહે છે કે સાસુમા હું આ બે પરિવારને અલગ નહીં રહેવા દઉં આ બે પરિવારને એક બનાવીને હું એની હારે રહેવા તૈયાર થઈશ આ સંપૂર્ણની વાત બતાવી ત્યારબાદ કન્યાદાન થાય યથાશક્તિ સુવર્ણદાન ગૌદાન ભૂમિદાન અને છેલ્લે કન્યાદાન હસ્તમેળાપ થાય પછી ચાર ફેરા વર્તાય છે અને આ ભારત વર્ષમાં સૌથી વધારે જો કોઈ દાનવીર હોય કોઈ ત્યાગની મૂર્તિ હોય તો એ દીકરી છે દીકરીને હું ત્યાગ અને સમર્પણની મૂર્તિ કહું બધું જ હતું કરનારી ભાવના સાહેબ બધું જ હતું કરનારી ચાર ફેરા ફરે એમાં ત્રણ ફેરામાં વરાજો આગળ ચોથા ફેરે કન્યા શા માટે કન્યા કહે છે પતિદેવ પેલા ફેરામાં તમે આગળ ચાલો પેલો ફેરો ધર્મનો છે એમાં આગળ ચાલો હું તમારો સાથ આપીશ બીજો ફેરો અર્થનો અર્થ એટલે વ્યવહાર વ્યવસાય તમારા વ્યવસાયની અંદર જરૂર પડશે તો હું પણ તમને પૈસા કમાવા લાગીશ આગળ ચાલો હું તમારો સાથ આપીશ કામ એટલે તમારા સંસારની તમારા પરિવારની વૃદ્ધિ કરવી તમારા વંશને આગળ ચલાવો એ મારી નૈતિક ફરજ છે હું તમારા વંશને પણ આગળ ચલાવીશ એટલા માટે તમે આગળ ચાલો હું તમારો સાથ આપીશ છેલે મોક્ષની વાત આવી એટલે કન્યા એમ કહે છે પતિદેવ ધર્મમાં આગળ ચાલ્યા અર્થમાં આગળ ચાલ્યા કામની અંદર આગળ ચાલ્યા મને વાંધો નથી પણ મરવાનો વારો આવે અને મોક્ષ મેળવાનો વારો આવે ને તો તમારા નામની ચુંદરી ઓઢીને પેલા હું જઈશ મરવામાં પેલા આગળ દીકરી થઈ જાય છે એટલે સમર્પણ અને ત્યાગની મૂર્તિ કઉ છે ને ત્યાગ અને સમર્પણની મૂર્તિ છે દીકરી ચાર ફેરા મંગળ વર્તાઈ જાય પછી સપ્તપદી થાય જોકે આપણે તો સપ્તપદી કોઈથી સાંભળી જ નથી બ્રાહ્મણ પાસેથી કારણ કે સપ્તપદીમાં એક બાજુ અણવર બેહી જાય ને એક બાજુ કન્યાની અણવર બેહી જાય બે બાજુ બેહીને હાથ હોકારી અંગૂઠી અડાડ દે આ થઈ ગઈ સપ્તપદી મારી આપ સૌને એટલી પ્રાર્થના છે કે કદાચ વરઘોડામાં અડધો કલાક ઓછું નચાય ને તો ઓછા નાચજો પણ બ્રાહ્મણો જ્યારે વેદ મંત્રોથી આ દીકરી અને દીકરાને પરણાવતા હોય ને તો એની વિધિ સંપન્ન થવા દેજો કારણ એને થોડોક સમય આપજો એટલે જો દીકરીને દીકરાને વિધિ સરખી થઈ હશે ને તો એને છ મહિના પછી કોઈ પાછા બ્રાહ્મણ પાસે નહીં જવું પડે ગોરબાપા જરાક જુઓ ને અમારે બેને ભરતું નથી નહીં જવું પડે કારણ સપ્તપદી સાંભળી હશે ને તો વર અને કન્યાને બેને ખબર હશે કે અમારી ફરજ હું છે બે સાત સાત પ્રતિજ્ઞાઓ લેવરાવી છે ત્યાર પછી કંસાર પીડસાય હવે કંસાર જમવાનો હોય કે ન જમવાનો હોય મંડપમાં હા કેવાવાળા વાળા જરાક હાથ ઊંચો કરો કંસાર મંડવામાં જમવાનો હોય તો હા કેવા અને કંસાર ન જમાતો એવું કેવા વાળા હાથ ઊંચો કરો જરા તો કોઈ નહીં હા પાડવામાં અઠેવી જણા કેટલા લોકો એ મંડપમાં કંસાર જેમાં છે જેના લગ્ન થતા હોય એની વાત છો એમ તો કંસાર ખાધો જ હોય પણ પરણવા બેઠા હોય ત્યારે તને કંસાર ખાધો એવા હાથ ઊંચો કરો

એક બીજાના હોટ સુધી લઈ જાય એટલે ગોરબાપા કે જરા ચખાડો એટલે ગોરબાપા ચખાડવાનું કે મંડપમાંથી બેનો કે ખવાય નહીં ખાતા નહીં ખાવાનું નથી તો ત્રાહડો ભરીને બનાવ્યો હું કામ અરે બનાવ્યા કરતા તમે ગીત હું કામ ગાવ છો તો પછી જમો જમો રે કંસાર કંસાર કેવો મીઠો લાગે એ હુંઘવાથી ખબર પડે કેટલો મીઠો છે કેટલી અંધશ્રદ્ધાઓ આપણી અંદર કેટલા કુરી રિવાજો આથી જેટલી બેનો ના જેટલા મૂર્તિઓના લગ્ન બાકી છે ને હવે જયારે પણ તમારા લગ્ન થાય ને ત્યારે કોઈ ના પાડે તો ભલે પાડે હું કઉ છું તમારા મંડપમાં તમે કંસાર જમજો કારણ ત્યાં પ્રતિજ્ઞા લીધી છે કંસાર ને જમવાની વાત કરી છે અગ્નિને કંસાર જમાડી અને ત્યાર પછી અહીંયા કંસાર જમો અને કન્યા કહે છે કે હું અગ્નિને જમાડી મારા પતિને પછી હું હું વરાજો પણ પણ કહે છે મારી પત્નીને જમાડીને પછી આ અગ્નિ ભગવાન સ્થાપનના દેવતાઓ અને વડીલોની સાક્ષી પ્રતિજ્ઞા કરી અમે બે એકબીજાને જમાડીને પછી જમશું આપણે પ્રતિજ્ઞા કરવા જ ન દેતા કોઈ દી કારણ કે નેઠો નો હોય એકબીજાનો હવે આ દી મળવા જાય તો પંદર દી છોકરો પૂછ્યો રે

વિદાયના સમય પ્રસંગે દીકરી ભગવાન ગણપતિના સ્થાપન પાસે બેઠી હોય ત્યારે શું કેતી હોય ભગવાનને ભગવાન મને એટલી બુદ્ધિ અને એટલા મને બળ આપજો કે એક હાથની મુઠ્ઠીમાં મારા બાપની આબરૂ છે અને બીજી હાથની મુઠ્ઠીમાં મારા સસરાના પક્ષની આબરૂ છે એટલી બુદ્ધિ ને એટલા સદ આપજો કે જેને લઈ

દીકરીને જ્યારે માથું ગૂંથવા લઈ જાય ત્યારે નજર કરજો કોઈ બી યુવાન દીકરીઓ નહીં ગઈ હોય માથું ગુથામણ વડીલ માતાઓ ગયા હશે પાંચ વડીલ બેનો જાય સાસરા પક્ષની જાન પક્ષની અને જ્યાં બાજુના ઘરે લઈ જઈ અને પાંચ શિખામણની વાતો આપે કે દીકરી તારા સાસરાના પક્ષમાં આવા રિવાજો છે તારા સાસરાના પક્ષના સ્વભાવો આવા છે અને તું આવી રીતના રહેજે તારે આવી રીતનું જીવન જીવવું આવી પાંચ શિખામણની વાતો આપે અને પછી એને તેલ નાખી દે અને ત્યાંથી કહેવત પડી છે અમે એને પાથીએ પાથીએ તેલ નાખ્યું છે આ આ કહેવત ત્યાંથી પડી છે પછી દીકરી વિદાય થાય ઉમરાની બહાર નીકળે એટલે તરત જ કન્યા પક્ષના બેનો કંકુ ઘોળી લાવે શા માટે દીકરીના થાપા લેવા નહીં દીકરી થાપા દઈ જાય છે આપણે લેતા નથી દીકરી દઈ જાય છે અને કેતી જાય છે બાપુજી નાનો એવો પ્લોટ લેશો ને તો દસ્તાવેજ કરશો ને તેમાં અંગૂઠાના નિશાન જોશે કે મેં વેચો ને મેં ખરી દો પણ જ્યારે હું મારા બાપનું આંગણું મૂકીને જાઉં છું ને ત્યારે એક અંગૂઠાનું નહીં મારા દસ આંગળાના નિશાન દઈને જાઉં છું કે મારા બાપના ફળિયામાં પણ આજ પછી મારો કોઈ હક નથી એના ફળિયાની ધૂળમાં પણ મારો અધિકાર નથી

દીકરીનો બાપ પણ એની દીકરીને માથામાં હાથ મૂકીને ખૂબ રડતો હોય સાહેબ આંખમાંથી ચોધાર અશ્રુની ધારા વહેતી હોય તમે કદાચ નહીં સાંભળ્યું હોય ત્યારે ભાવુક બન્યા હશો દીકરી વિદાય થાય ને ત્યારે બાપના કાનમાં ખેતી જાય બાપુજી હવે તમે મારી ઘરે આવજો તમે મારી ઘરે આવજો હવે વિચાર કરો બાપનું આંગણું મૂક્યું નથી સસરાના પક્ષનું હજી પાણી પીધું નથી ત્યાર પેલા દીકરીએ બાપના કાનમાં શબ્દ નાખી દીધો કે હવે મારું ઘર બીજું છે આ નહીં આ સમર્પણની મૂર્તિ છે આ ત્યાગની મૂર્તિ છે